જરા જુઓ આ રોડની હાલત. જો તમે આ રોડ ઉપરથી પસાર થયા તો તમારી કમર ભાંગશે એ વાત નક્કી છે. ટીવી સ્ક્રીન પરના આ દ્રશ્યો Surendranagar જિલ્લાના ચુડા તાલુકાના છે. આ રોડ કોરડા ગામથી સુદામડા અને ચોકડીને જોડે છે, પરંતુ આ રોડ વાહન ચાલકો માટે રાહત બનવાના બદલે શ્રાપરૂપ બની ગયો છે. 13 કિલોમીટરનો આ રોડ વર્ષોથી બિસ્માર હાલતમાં છે. આ રોડની હાલત એટલી ખરાબ છે કે જો તમે બાઇક લઈને નીકળો તો અકસ્માતનો ડર સતત રહે છે. વધારે મુશ્કેલી તો ત્યારે પડે છે જ્યારે કોઈ દર્દીને દવાખાને લઈ જવાના હોય. ખાસ કરીને સગર્ભા મહિલાઓને ભારે મુશ્કેલી ભોગવવી પડે છે. અનેકવાર એવી ઘટના બની ચૂકી છે જ્યારે સગર્ભાઓની રસ્તામાં જ ડિલિવરી થઈ ગઈ હોય.
અમારે સુદામડા, કોરડાથી સુદામડા 8 કિલોમીટર રસ્તો એ તો હાલે એવો જ નથી, આમ તો ઠેઠથી ખરાબ છે. પછી અમારે હોસ્પિટલ સુદામડા ગામે આવેલી છે, તો મારી રીતે હું વાત કરું તો હોસ્પિટલ વાહન બાંધીને હું જાતો હતો તો વચ્ચે અમે ગયા તો એક્સલ ભાંગી ગઈ, એટલે અમે દવાખાને પહોંચી જ ન હોય ગયા. અને ડિલિવરી માટે બહેનોને લઈ જવા હોય ને તો અમારે નજીકનું એ થાય એટલે એ બાજુ લઈ જાય, તો ડિલિવરી બહેનોને વચમાં ને વચમાં થાય અને હેરાનગતિનો કોઈ પાર ન રહે. પછી કોરડાથી ચોકડી એ રસ્તો પણ ખરાબ છે. અને બીજી એક મુશ્કેલી છે કે વાહનનો અવરો જવરો વધારે ને રોડ છે એ હાવ હાંકડો પડે. લગભગ 15 વર્ષથી તો આ રોડ બન્યો જ નહીં એવું મને લાગે. હું મને સાંભળે તે તો સહેજ આ જ હાલતમાં એની તમે જોઈ શકો છો.
અને અમારે કોરડા ગામેથી સુદામડા જવા માટે આશરે 8 કિલોમીટર જેવો રસ્તો ખૂબ ખરાબ છે અને આશરે લગભગ 15 વર્ષથી રસ્તો નથી થયો આ. અને અમારે દવાખાનું સુદામડા આવેલું હોય તો દવાખાને ડિલિવરી માટે બહેનોને લઈ જાય તો લગભગ દવાખાને પહોંચે નહીં ત્યાં ડિલિવરી થઈ જાય એવી પરિસ્થિતિમાં આ રસ્તો છે.
આ રોડને નવો બનાવવા ગ્રામજનો અનેકવાર રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ તેમ છતાં તંત્રના પેટનું પાણી પણ નથી હલતું.
અમારે છેલ્લા 15 વર્ષથી કોરડા અને સુદામડાનો રોડ એટલી ખરાબ હાલતમાં છે કે એની કોઈ સરકારને માંગણી કરવી પણ ઘણી બધી રજૂઆત કરી પણ કોઈ પ્રશ્નનો નિરાકરણ આવતું નથી. અને સરપંચે અગાઉ લેટર પેડ ઉપર લખીને વતન આપેલું છે, પણ એ બાબતે રોડના પ્રશ્ન બાબતે સરકાર કોઈ પણ પગલાં ભરતી નથી. અને બીજી વાત, મેન સરકારી દવાખાનું સુદામડામાં આવેલું છે, બરોબર? એના અનુસંધાને ગામમાં કોઈ પણ પ્રાઇવેટ વાહનવાળાને કહેવી તો પણ એ પોતાનું વાહન લઈ અને સુદામડા આવવા તૈયાર નથી.
અમારે માંગી જ છે કે રસ્તો કોવડાથી સુદામડા લગીનો જેમ બને એમ સરકાર ઝડપી એનું કામ ઉપાડે. અને કોવડાથી ને ચૂડા બાજુ જવા માટે પણ રસ્તો બહુ ખરાબ છે. કોવડાથી ને સાયલા જવું હોય તો પણ રસ્તો ખરાબ છે. તો ગામની પબ્લિકને, ગામની વસ્તી છે 10,000ની, તો ગામની પબ્લિકને જવું ક્યાં?
રાજ્યમાં રોડ કનેક્ટિવિટીને લઈને મસમોટા દાવાઓ કરાઈ રહ્યા છે, પરંતુ જમીની હકીકત કંઈક અલગ જ છે. નેતાઓ ચૂંટણી સમયે વાયદાઓ કરીને જતા રહે છે, પરંતુ ચૂંટણી જીત્યા બાદ આ વાયદાઓ માત્ર વાયદા બનીને રહી જાય છે અને અંતે જનતાના નસીબમાં તો હાડમારી જ સહન કરવાનો વારો આવે છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે બિસ્માર રોડને કારણે હાડમારી ભોગવતા કોરડા સહિત આસપાસના ગામ લોકોની સમસ્યાનો ઉકેલ ક્યારે આવે છે. Sachin Pithva, VTV news, Surendranagar.